તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. સૌપ્રથમ તો અમારી ટીમ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માને છે, કેમ કે તમારા સાથ સહકારના લીધે આજે આપણી ચેનલ પર સત્તર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, જેની ખુશીમાં આજે તમારા માટે એક સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં બધી ગાડીઓ ફક્ત અને ફક્ત અલ્ટો વેચાવા માટે આવેલી છે અને અલ્ટોની શરૂઆત ફક્ત ને ફક્ત પંચોતેર હજારથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દર્શાવેલ તમામ વાહનની વિગત અમને સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપમાં મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પર આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. આજના વિડીયોની જે પ્રથમ ગાડી વેચાવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, મોડલ બે હજાર સોળનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે, એક લાખ કિલોમીટર ચાલેલી ગાડી છે, જેનું એસી ચાલુ છે અને આખી ગાડી ઓરિજિનલ છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે બે લાખ અને વીસ હજાર રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને પાલીતાણામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કઈ રીતે કાઢવા તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, નંબર બે પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો, મોડલ બે હજાર છનું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે, જેનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે, એન્જિન જોરદાર છે અને બેટરી સારી છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. અને આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ ઉપર જે ગાડી વેચાવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, મોડલ બે હજાર અઢારનું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે, જેનું એસી જોરદાર કન્ડિશનમાં છે અને અંદર એલઈડી એન્ડ્રોઇડ સ્ક્રીન લાગેલી છે, જેના રિવર્સ કેમેરા પણ લગાવેલા છે અને કંપની કન્ડિશન ગાડી છે, એકદમ સાચવેલી ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ચાર પર જે ગાડી વેચાવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો કે ટેન, મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પાવર વિન્ડોવાળી ગાડી છે, બધા ટાયર નવા છે અને એન્જિન સારી એવી કન્ડિશનમાં છે અને ફૂલ જવાબદારીથી ગાડી આપવાની છે એવું માલિકનું કહેવું છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ તમને માલિક થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને રાજુલામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે છે તે છે ગાડી. મોડલ બે હજાર ચૌદનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને સાઠ હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપશે નહીં. અને આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વીડિયો નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર છ પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો એલએક્સઆઈ, મોડલ બે હજાર તેરનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે અને ટાયર સારી કન્ડિશનમાં છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને દસ હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. અને આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, મોડલ બે હજાર પંદરનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, જેમાં સીએનજી સિક્વન્સ કીટ લાગેલી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડીનું એસી ચાલુ છે અને સાચવેલી ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાય છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે બે લાખ અને પંદર હજાર રૂપિયા. અને આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વીડિયો નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, મોડલ બે હજાર સોળનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને આ ગાડીમાં સીએનજી સિક્વન્સ કીટ પણ લાગેલી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. સિત્તેર હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે અને આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે અને સુપર કન્ડિશનમાં ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાય છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે બે લાખ અને એંસી હજાર રૂપિયા.
અને આ ગાડી જો તમારે લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને ગાંધીનગરમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર નવ પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે તે ગાડી છે. મોડલ બે હજાર એકવીસનું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. ફક્ત અડતાલીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે અને આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પાવર વિન્ડોવાળી ગાડી છે અને ટચ સ્ક્રીન લગાવેલી છે અને આ ગાડીની બે રિમોટ ચાવી અવેલેબલ છે અને આખી ગાડી ઓરિજિનલ છે અને જોરદાર કન્ડિશનમાં જ ગાડી છે. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેની કિંમત માલિક કરે છે ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા. અને આ ગાડી તમને કચ્છના ગાંધીધામમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને અલ્ટો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. મોડલ બે હજાર વીસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ટીપટોપ કન્ડિશનવાળી ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે બે લાખ અને એંસી હજાર રૂપિયા. અને આ ગાડી તમને ધોલેરામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર અગિયાર પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ. સ્વિફ્ટમાં જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે તે ગાડી છે અને આ સ્વિફ્ટનું મોડલ બે હજાર સાતનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાય છે તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચાણું હજાર રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે અને ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી શકો છો.